બધી રીતે સશક્ત, તો કે ભાઈ પુરુષોત્તમ સોલંકી, અંધેરી.
સરસ મજાનો એવોર્ડ મળ્યો છે આપણને ભાઈ અહીંયાથી. બોટાદથી ગિફ્ટ લેવા આવ્યા છે પ્રદીપ.
ગિફ્ટ લેવા નથી આવ્યો.
એટલે ડખા થઈ ગયા અહીંયા એવોર્ડમાંથી. હા, સમાધાન થાય છે. જમવા બેસી ગયા છે. શુભ સવાર, જય માતાજી, રામ રામ બધાને. નવા વિડીયોમાં સ્વાગત થઈ ગયું છે. તો સવાર સવારમાં નાહી ધોઈને 8 વાગે રેડી થઈ ગયો છું, કેમ કે જવું છે ભાવનગર. થંબનેલ જોઈને તમને આઈડિયા આવી ગયો છે. જી હા ભાઈ, આજે આપણા koli દિવ્યેશભાઈ સોલંકી અમને બધાને મળવાનું છે અને સરસ મજાનો સન્માન સમારોહ છે, જેમાં એમ કહેવાય કે જેટલા પણ કોળીના ઇન્ફ્લુએન્સર છે એ બધા જ આવવાના છે. બોટાદથી અને ભાવનગર જિલ્લાથી જેટલા પણ કોળીના ઇન્ફ્લુએન્સર છે ને બધા આવવાના છે. તો ઠેઠ સુધી બિના રહેજો, બધા ઇન્ફ્લુએન્સરને મળાવી. હવે સવાર સવારમાં હે ને શોપ ખોલવી પડે, કેમ કે પપ્પાની વીઆઈ ગયા છે ભાઈ, એટલે શોપ ખોલવી પડે. તો હું આવી ગયો છું શોપે. હવે જેકભાઈ છે ને મને અહીંથી લેવા આવે છે. અહીંથી પછી અમારે બે ભાઈ નીકળવાનું છે ભાવનગર. દીવા ધૂપ કરી નાખ્યા છે કમ્પ્લીટ ને જેકભાઈ આવી ગયા છે. તો હાલો તમને મળાવું. જુઓ કાંઈ ઘટે આમ, જો જો ફેટ ન હોય.
ફેટ ન હોય.
હે
પગે લાગુ.
એલા પગે ભાઈ, આ કેટલા કેટલા ટાઈમ ટ્રાવેલ કર્યું ભાઈ?
એક મહિનો ઉપર.
એક મહિનો ટ્રાવેલ કર્યું છે ભાઈ ને આવી ગયા છે. નીકળીએ.
અમારા ભાઈ ને બે ભાઈ પાછું જવાનું હતું, પણ આ ભાઈ નું થોડુંક ઓલું થયું, નકર અમારે પાછું અત્યારે જવાનું
હા, પાછું જવાનું હતું એવું છે. આ ભાઈ તો હવે પાછા નીકળે જ છે ટ્રાવેલિંગમાં, એ આની ચેનલમાં અહીંથી પાછા નીકળી જાય.
અહીંથી પાછું
અત્યારે ભાવનગર, ભાવનગરથી પાછા નીકળી જાય એવું છે. હાલો તો નીકળવું ને.
ભાગી ધીમે ધીમે.
ઇન્ફ્લુએન્સર નંબર 2. જો આ બે તમે આજ ગણતા જજો કેટલા ઇન્ફ્લુએન્સર થાય. અમે તળાજા પૈસા છીએ, ચા પીએ, ચા પીને પછી નીકળીએ. શું કેવું?
ભેળા થતા જાવ બધા હળવું હળવું.
હવે તમે ગણજો, હવે હું નહીં ગણું ભાઈ. ફાઇનલી ભાઈ આપણે પહોંચી ગયા છીએ ભાવનગર ને અહીંયા આ જગ્યાએ અમારું મીટઅપ છે ભાઈ. બધા જ ઇન્ફ્લુએન્સર ઘણા ખરા આવી ગયા છે. અમે હારવાર હતા તો અમે પહોંચી ગયા છીએ. જેકેટ બેકેટ કાઢ્યા છે બધા. હવે જઈએ અંદર, પછી ખબર પડે કઈ રીતનું છે એમ. પહોંચી ગયા છીએ ઇવેન્ટમાં, સરસ મજાનું. અને મહાન મહાન ધોરણધરો આ તો હારે જ હતા. જો આમ બધા મહાન ધોરણધરો, આમ તો જો ક્રિએટરો, ક્રિએટર દોઢ ખોખું, બધા ક્રિએટરો. જો ભાઈ અહીંયા વિલેજ રસોઈ ભરતભાઈ ની છે અમારી સાઈડના. આ બાજુ પણ બધા ક્રિએટરો બેઠા છે. જુઓ તમે, આ ભાઈ બધા ક્રિએટરો આજ મુલાકાત થઈ ગઈ છે. આ બાજુ અમારા મુકેશભાઈ, આ ભાઈ પણ બેઠા છે. બધા ક્રિએટર થોડીક જ વારમાં આગળ દિવ્યેશભાઈની આવે છે ને પછી આપણે આગળ જોઈએ કઈ રીતનું આયોજન છે.
તો one more, influencer are the face of modern communication.
હા,
આ તો ઇન્ફ્લુએન્સર શો એ અત્યારે જે ડિજિટલ યુગ છે, આધુનિક યુગ છે, એમાં કંઈ પણ કોમ્યુનિકેશન
એટલે ના ના પાડશે
મારે અહીંયા છે.
મહત્વપૂર્ણ માધ્યમ, મહત્વપૂર્ણ.
હું હાલે પ્રદીપભાઈ?
દિવ્યેશભાઈ અમારી સાથે કરી રહ્યા હતા કે ભાઈ, મારે જે સમાજના જે ઇન્ફ્લુએન્સર છે એ લોકો સાથે આ પ્રકારની ચર્ચાઓ કરવી છે, એની સાથે મુલાકાત કરવી છે, એની સાથે face to face, one to one મારે પરિચય કેળવવો છે, તો એના માટે આપણે શું કરી શકીએ?
ભાઈ. થોડીક જ વારમાં દિવ્યેશભાઈ આવે છે, પછી મીટિંગ શરૂ થાય છે. અત્યારે બધું હાલે છે. બધા ક્રિએટરો ભાઈ બોટાદથી ઘણા બધા ક્રિએટરો ભેગા છે. ઘણા બધા નવા ક્રિએટરોએ પણ જોયા આજે, જે ખબર નથી આપણા koli જ્ઞાતિના. તો એક આ સરસ મજાનું સંમેલન છે, કન્ટિન્યુ બન્યા રહો, મજા આવી છે.
તો એના જ એક ભાગરૂપે આપણે આ એક મીટઅપનું આયોજન કર્યું છે કે જેમાં તમે લોકો ભાઈ સાથે ઇન્ટરેક્શન કરો, ભાઈ તમને પરિચયમાં આવે, ભાઈ તમને ઓળખતા થાય. કૌશિકભાઈ બામણિયા. કૌશિકભાઈ બામણિયા તળાજાના વેડોદરી ગામના વતની છે ભાઈ, અને તે અને તેમના વાઈફ કૌશિકભાઈ અને અસ્મિતાબેન એ કપલ બ્લોગ બનાવે છે અને સોશિયલ મીડિયા પર ખૂબ જ ફેમસ છે.
ભાઈ koli Sena creator content 2025. જો ભાઈ સરસ મજાનો એવોર્ડ મળ્યો છે આપણને ભાઈ અહીંયાથી, ભાઈના હસ્તકે, દિવ્યેશભાઈના હાથે સરસ મજાનો. વાહ, અને એક ગિફ્ટ પણ આપી છે કંઈક ભાઈ. હવે અમને પછી ખોલશું ત્યારે ખ્યાલ આવશે. આપણે સરપ્રાઈઝ ગિફ્ટ આપી છે. બોટાદથી ગિફ્ટ લેવા આવ્યા છે, બોટાદથી પ્રદીપભાઈ, બોટાદથી ગિફ્ટ લેવા આવ્યા છે પ્રદીપભાઈ.
ગિફ્ટ લેવા નથી આવ્યો.
નહીં નહીં નહીં, કહો
હમણાં ઓલો છેલ્લો પોઈન્ટ શું કીધો હતો? સાથે જમીશું. એ
જમવા.
એ બધું તો ઠીક, આ 17 પ્રો મેક્સ લાગે હે.
આવો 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 આવો
ના ના, કવર લગાવ્યું છે.
કવર.
ઓલું નથી 200 રૂપિયા વાળું મળતું.
હા, અહીંયા બાંધણા થઈ ગયા છે ભાઈ. આનું નામ નથી એમ કે છે, પ્રદીપભાઈનું નામ છે.
અડધો અડધો કરી નાખો.
ડખા થઈ ગયા અહીંયા એવોર્ડમાં.
આ એક તારું.
હા, સમાધાન થાય છે. આમાં છે ને ભાઈ પીજીભાઈનું નામ છે,
પ્રદીપ પરમાર એન્ડ પીજી પરમાર.
પણ રીનાબેનનું નામ નથી. સમાધાન થઈ ગયું કે નામ નથી કે નહીં? આમાં ભાઈ પીજીભાઈનું નામ છે, રીનાબેનનું નામ નહીં, એટલે ડખા થઈ ગયા અહીંયા બે નહીં.
બે નોખા નોખા રે.
હું
આ હમણાં બોલ્યો ને કે બે નોખા નોખા, એટલે નોખા પાડી દીધા એને.
મેં કઈ નથી કીધું. હું તો અહીંયા ખાવા આવ્યો છું કઈ, હું મારે એને કઈ લેવા દેવા નહીં.
કે બધામાંથી હટકે માણસ કોણ, બધી રીતે સશક્ત, તો કે ભાઈ પુરુષોત્તમ સોલંકી અંધેરી. તો મારા ફાધર પાસે આવ્યા.
ઘણા દિવસ પહેલા નિષ્કલંક મહાદેવ, ત્યારે મેં ભાઈને કીધું કે ભાઈ આવું આપણા koli સમાજમાં ઘણા બધા ક્રિએટરો છે, કાંઈક નાનું એવું મીટઅપ કરીએ તો મજા આવે. તો આજે ભાઈએ સરસ મજાનું ભાઈ એટલા બધા koli સમાજના આપણા યુવાનો, આમાં ઘણા બધા નવા નવા ક્રિએટરને આપણે પરિચય થયો, તો ભાઈનો પણ ખૂબ ખૂબ આભાર. અને ફરી પાછા આનાથી પણ વિશેષ મીટઅપ કરે ને બધા આપણે હવે તો આપણે શું છે બધા એકબીજા કહીએ કે ભાઈ આપણા સમાજનો મીટઅપ છે, હાલો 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 એમ. તો આવો ફરીવાર ક્યારેક મીટઅપ મોટું થાય એ ભાઈને બીજું તો
અરે આપ બધાનો પરિવાર હું આભાર માનું છું. આપ બધા અહીં પધાર્યા અને આ સમાજને ઉજળું રાખ્યું એ બદલે આભાર.
ઘણા બધા ક્રિએટર નામી અનામી, બોટાદથી, વિત્યાથી, જસદણથી, ભાઈ સાહેબ બધા ક્રિએટરો. અમારા બાજુના ભરતભાઈ વિલેજ રસોઈ ધોળા ધોળા થઈ ગયા લદ્દાખથી.
આ બધા કેમ છે? હારો તો ભાઈ બધા જ ક્રિએટરો બેઠા છે અને ફોટો સેશન શરૂ છે. હવે મોસ્ટ ઓફલી પ્રોગ્રામ કમ્પ્લીટ થઈ ગયો છે. જો આ બધા કેમ છે? હારું? કેમ છે ભાઈ? હારું હારું ભાઈ.
કૌશિકભાઈ શાંતિ શાંતિ ભાઈ.
તમારો આપણે શું કરો છો તમે ભાવનગરમાં?
એનિમલ સેવા, હું કોઈ બી જગ્યાએ ભાવનગરમાં કોઈ અબોલ જેવું ઘાયલ છે ને એને સેવા આપું છું.
ભાઈ બહુ સરસ મજાનું કામ કરી રહ્યા છે. આ પણ આપણા કોળીના છે ભાઈ, સરસ મજાનું કામ કરે છે.
અને કોઈ પણ જગ્યાએ અબોલ જેવું ઘાયલ થયું તો અમારો સંપર્ક કરજો, જેથી કરીને હું છે ને વહેલા તકે આપણે એને સેવા આપું.
આપણું નામ શું છે ચેનલનું?
જો એનિમલ સેવા ભાવનગર 04 ઇન્સ્ટાગ્રામ પેજ છે અત્યારે તો.
બરાબર, ભાઈનો જે પેજ છે ને એમને ભાઈ ફોલો કરી લેજો. બાકી અહીંયા એકડો કલેક્શન ભૌતિકભાઈ બબે એવોર્ડ લઈને ફરે. વાહ ભાઈ વાહ, એવું છે. કેમ છે ભાઈ બાકી? હારો જસદણ, જસદણ ભાઈ, જસદણ બધા ભાઈ દૂર દૂરથી આવ્યા છે. શરૂ છે હવે આખો ફંક્શન છે ને એ પૂરું થઈ ગયું. હવે જમવાનું છે ને અહીંયા અહીંયા જ છે અમારે. જમવાનું બધે વ્યવસ્થા કરી રહ્યા છે બધા. એટલે બેસી ગયા. બીજો બીજો હા હાલો એ ભાઈ બોટાદથી.
હવે બે જાવ બધા હાથ ધોઈ
ભાઈનો બર્થડે પણ હતો તો એક ભાઈનો સેલિબ્રેશન કરી નાખ્યું છે મસ્ત. દિવ્યેશભાઈના હાથે જ, કાંઈ ઘટે નહીં. જો ભાઈ આ તો રેસીપી બનાવતા જ હોય છે, ટેસ્ટ કરતા જ હોય છે, પણ આ કેવું લાગ્યું છે? એવું છે, એવું આવ્યું ને ના હોય. આ ફૂલ વિજય વિલેજ રસોઈની ટીમ જમી રહી છે અહીંયા. આમ જો સોશિયલ મીડિયા આમ જોઈ લે, બાકા જીકી બોલે છે. મોટી મોટી ડીલું સાઈન કરવા માંડ્યા છે હવે. અને અહીંયા તો આમ એડિટિંગ અપલોડિંગ ને બધું થઈ રહ્યું છે. ચાલો તો હવે જમી લઈએ બધા, બાકા જીકી બોલે છે. હવે ભાઈ બધા છે ને હવે જમવા બેસી ગયા છે. તો આ ભાઈ તો આમ ગુલાબ જામુન બાકા જીકી બોલે છે ક્યાં ને
ત્રણ વાટી કોની પડી ગઈ?
ત્રણ વાટકી ખાઈ ગયા.
એક વાટ ક્યાંયથી સોરાઈ ગઈ છે, એક વાટ ક્યાંયથી સોરાઈ ગઈ છે.
હે ત્રણ વાટકી
આઠીને એક સોરાઈ ગયેલી.
અમારે તો સૌ આવ્યા ને. હે
કૌશિકભાઈ નું મને ગિફ્ટ હું ખોલું છું.
જોવે છે આની અંદર શું છે. આ બધા અલગ અલગ જો આમાં નામ છે જનક ગોહિલ, આ રાકેશભાઈ ગુજરિયાનું અહીંયા.
હું નીકળે છે આમાં જોઈએ કાંક. હાલો કઈ.
હવે આ રીતનું આમાં કંઈક આ રીતનું નીકળ્યું છે, આ કઈ રીતનું છે એ જોઈએ હવે. કેમ છે રાહુલભાઈ, મજા? કેમ છે? હારું? તો ભાઈ વિશાખાબેન ને બધા હવે જો બધા ક્રિએટર ભાઈ મીટઅપ થઈ ગયું છે પૂરું કમ્પ્લીટ. હવે છૂટા પડીએ છીએ બધા, અલગ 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 જઈએ છીએ. અને બોલો આવીને ઊભા રહી ગયા ડિસ્પ્લે.
હાલો બધા આણું વળો રોવો.
અલગ અલગ કાંઈ નહીં, તમારે લઈને જ જવા, નકર તો અમારે ન્યા આવવું છે.
હાલો
આપણે આમની પાસે છે ને પેંડા બાકી છે.
હા
ન્યા આવવું પડે. હવે પેંડા ખાવા હોય તો અહીંયા ક્યાંય બજારે નહીં, બજારે ક્યાંય પેંડો નહીં મળે, ઘરે આવવું પડશે.
અહીંયા તમે આવ્યા હું લેવા તો પેંડા ખવડાવો.
પેંડા હાટો માથાકૂટ થાય છે અહીંયા. હાલો તમે બધા અહીંયા હાલો.
લોટ કોનો છે?
કોટ મારો છે એલા. ભાઈ, અમારા ભાઈને અહીંયા આવ્યા છીએ હવે. હું કે મોટા મજા મોજે દરિયા, મોજે દરિયા.
મોજ મોજ, મજા મજા, મોજે દરિયા.
જો ભાઈ, ચા પાણી પીએ છીએ. આવી જા તમે ચા પાણી પીવો. એવોર્ડ ફંક્શન તો પૂરું થઈ ગયું. હવે મારી બાઇક પીડિત ભાઈ ભાવ સુરત જો ને તે દુની જરા અહીંયા તો બાઇક લેવાની હતી એવું તો સવારે જેકને હારે આવ્યો ને અત્યારે બાઇક મારે અહીંયા હતી તો મેં કીધું હવે લેતા જઈએ. બાઇક વગેરે બધું અટવાય જાય એવું છે. ચાલો હવે ચા પીને નીકળ્યું. ફાઇનલી ભાઈ ઘરે પહોંચી ગયો છું અને જો અસ્મિતા જોવે છે. હે
કેટલો મસ્ત છે સાનો ફરમો.
સાનો ફરમો આ વર્તી ગઈ, મને પાણીનો લાગતો પેલા, પણ ડાયરેક્ટ વર્તી ગઈ તો સાનો છે એમ.
સાનો છે,
ચાનો ભાઈ, ચાનો ફરમો આપ્યો છે અને સરસ મજાનો ચાનો છે જો.
સાનો છે નહીં.
અને સરસ મજાનું પાછું બ્રાન્ડિંગ સાથે જો. હા તો મેં જોયું ને Kaushik Asmita vlog, Kaushik બાંભણિયા જો છે ને, કાંઈ ઘટે નહીં એ રીતનું છે ને. આમાં જો ટ્રોફી છે, આમાં પણ Kaushik Asmita vlogs નામની ટ્રોફી છે. ટ્રોફી હોય ઘણી બધું ભેગું થઈ ગયું હવે. હવે અસ્મિતા જોવે છે ટ્રોફી કેવી લાગે એને. જોઈએ જોઈએ. આ ભાઈનો ફોટો તાત્કાલિક અમને લોકો આજ ને આજ નાન્યા આપ્યો એ લોકોએ તે ગિફ્ટમાં.
આજને આજ જ કઢાઈ લીધો.
તો જો આ ફોટો છે દિવ્યેશભાઈ સાથેનો, તાત્કાલિક જ આપ્યો નાન્યા ફ્રેમિંગ કરીને, આ એમને જ આપ્યું છે બધું. અને આ એવોર્ડ છે
હા, એવોર્ડ કેટલો મસ્ત બધા કરતા.
બધા કરતા ભાઈ ટોપ એવોર્ડ આવ્યો ને તો અત્યાર સુધીમાં આવડો આ જો કાંઈ ઘટે જો. કૌશિક બાંભણિયા અને Kaushik Asmita vlog બે ચેનલ છે આપણે, બે ચેનલનું બ્રાન્ડ તો થા થા ભૂલ પડી ગઈ એ વાત સાચી એવું છે.
મને લેતી દે.
તો જો મસ્ત હવે આ આપણા સાથ અને સહકારથી જ થયું છે. અને ઘણા બધા koli યુટ્યુબરને આજ મળ્યા, ઘણા બધા નવા યુટ્યુબરને પણ મળ્યા આપણે. હજી હું જસ્ટ પહોંચ્યો છું, પણ બાકી બીજું કાંઈ તો હતું નહીં, પણ એક સમાજ તરફથી મિટિંગ હતી તો મેં કીધું ચાલો જઈએ. બાકી એવું કાંઈ પર્સનલી એવું નથી કે ભાઈ આપણે તો બધા વરણ સાથે આમાં બધા સબસ્ક્રાઈબર હોવો ભાઈ તમે, પણ આ સ્પેશિયલ અમારા koli વરણનું હતું આખું મીટઅપ ટૂંકમાં koli સેનાનું, તો મેં કીધું આપણે જઈએ અને જાણીએ બધું કઈ કઈ રીતનું છે. તો તમે પણ આશા કરું છું વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરજો, ચેનલ પર પહેલી વાર તો સબસ્ક્રાઈબ કરજો. મળશું બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ, આવજો, મહાદેવ. સબસ્ક્રાઈબ કરજો.